તો ફરી એકવાર ઝી ચોવીસ કલાકે જનતાનો અવાજ બન્યો છે. ઝી ચોવીસ કલાકે કરી બતાવ્યું છે. અમદાવાદના રોપડા ગામની સમસ્યાને તંત્ર સુધી ઝી ચોવીસ કલાકે પહોંચાડી છે. જીપીસીબીની ટીમ પાણીના સેમ્પલ લેવા પહોંચી અને પાણીના સેમ્પલને તપાસ માટે મોકલવામાં આવ્યા છે. પબ્લિક લેબોરેટરીમાં હવે પાણીના સેમ્પલની તપાસ કરાશે. ગામમાં આવતા લાલ પાણી વિશે ઝી ચોવીસ કલાક અહેવાલ બતાવ્યો હતો. મહત્વનું છે, અમદાવાદના રોપડાના ગામના લોકો ઉદ્યોગોના પાપે અનેક રોગનો શિકાર બની રહ્યા છે. અમદાવાદની નદીઓમાં નિરંતર ઠલવાતા પ્રદૂષિત પાણી ગામડા સુધી પહોંચે છે. ઉદ્યોગોના અનટ્રીટેડ વોટરના કારણે ભૂજળ ઝેરી બન્યું છે અને હવે તો જમીનના બોર પણ જાણે કે ઝેર ઓકી રહ્યા છે. અહીંના મોટા ભાગના લોકો ચામડીના રોગથી પરેશાન છે, જેનો અહેવાલ ઝી ચોવીસ કલાકે બતાવ્યો હતો અને જે બાદ જીપીસીબીની ટીમ એક્શનમાં આવી છે અને હવે સેમ્પલ લેવામાં આવી રહ્યા છે.
ઝી ચોવીસ કલાકે અગાઉ રોપડા ગામની જે પરિસ્થિતિ છે એનો અહેવાલ બતાવ્યો હતો કે કઈ રીતે આ ગામમાં બોરનું જે પાણી છે એ લાલ પાણી આવે છે. અત્યારે દ્રશ્યો હાલ આપ જુઓ અને એ જ અહેવાલ બાદ હાલ જીપીસીબીની જે ટીમ છે તે પણ સ્થળ ઉપર પહોંચી છે. સેમ્પલ લેવામાં આવી રહ્યા છે અને આ સેમ્પલને લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં પણ આવશે. પરંતુ આ પાણીના કારણે ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે સ્કિન ડિસીઝ, તેમને ચામડીની જે બીમારીઓ છે તે થઈ રહી છે. અધિકારી આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. સર, કઈ રીતની આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે?
આજે આપની રજૂઆતને ધ્યાને લઈને ટોટલ અહીંયાથી બે સેમ્પલ લેવામાં આવ્યા છે. એક આગળ ડાઉનસ્ટ્રીમ એરિયામાંથી વહેણમાંથી અને ગ્રામ પંચાયતનું જે આ બોરવેલ છે એ બોરવેલના સેમ્પલનું પુરત પૃથ્થકરણ માટે બે સેમ્પલ ટોટલ લીધેલા છે, જે અમારી સેન્ટ્રલ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે અને એનું જે રિઝલ્ટ આવશે એના બાદ પર જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
તો કેટલા સમયમાં આ રિઝલ્ટ આવી જતું હોય છે?
એનાલિસિસ લગભગ એકાદ વીકમાં થઈ જતું હોય છે.
બિલકુલ, ફરીથી આપ દ્રશ્યો જુઓ કે કેવું પાણી છે અને આ જ પાણી આ ગામમાં આપવામાં આવે છે, સપ્લાય કરવામાં આવે છે અને પરિસ્થિતિ એ છે કે આ જ પાણી લોકો પી પણ રહ્યા છે અને એમને જુદી જુદી જે બીમારી છે એ થાય છે. એના જ પરિણામે અત્યારે જે ટીમ છે તે અહીં કામગીરી કરી રહી છે. આ જે સેમ્પલ લેવામાં આવ્યા છે એને ગાંધી ગાંધીનગરની જે લેબોરેટરી છે એમાં મોકલવામાં આવશે અને લગભગ એકાદ અઠવાડિયામાં આ જે સેમ્પલ લેવામાં આવ્યા છે તેનો રિપોર્ટ પણ આવશે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, Ahmedabad.